સોમવાર અમદાવાદ ખાતે થયેલી એર ઈન્ડિયા વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દીવંગતોના પરિજનોના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ નશ્વર દહની તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી ચાલી હતી રાજ્ય સરકાર અને જિલ્લા બહિત તંત્રએ કરેલી વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે નીલકત અધિકારીઓ મૃતકના સ્વજનો સાથે મૃતદેહ લેવા માટે ગયા હતા પ્રતિ મૃતદેહને લાવવા માટે એમ્બ્યુલન્સ પોલીસની ગાડી તેમજ મૃતકના ના સ્વજનો માટે અલાયદી ગાડી ની વ્યવસ્થા કરવામાં આવી હતી આ દુર્ઘટના તેમના પાર્થિવ દેહ સાંજે પાંચ વાગ્યા કલાકે સુરત તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યા હતા સેમ્પલ મેચિંગ લઈને અંતિમ સંસ્કાર સુધીની પ્રક્રિયા जिला सरकार ना अधिकारी मृतकों परिजनों सहानुभूति पूर्वक खड़े जिला वहीवटी तंत्र अधिकारी पुलिस जवा तथा परिवारजनों ने दिवंगतों ने श्रद्धांजलि अर्पण करी थी त्यार जहांगीरपुरा कुरुक्षेत्र स्मशान भूमि खाते अंतिम संस्कार कराया था ब्यूरो रिपोर्ट सूरत